સુરત શહેરમાં ફરી એકવાર સામૂહિક હત્યાનો ચકચારી બનાવ બન્યો છે. સુરતના સરથાણા વિસ્તારમાં આવેલા સૂર્યા ટાવરમાં એક દીકરાએ પોતાના માતા પિતા, પત્ની અને બાળકને ચપ્પુના ઘા માર્યા. સ્મિત જીયાણી નામના શખ્સે આખા પરિવાર સાથે આ ઘટનાને અંજામ આપ્યા બાદ પોતે પણ ગળાના ભાગે ચપ્પુ માર્યો હતો. આ ઘટનામાં પત્ની અને બાળકનું મોત નીપજ્યું છે, તો માતા પિતા અને સ્મિત હાલ સારવાર હેઠળ છે. સુરતના સરથાણામાં એક દીકરાએ સમગ્ર પરિવાર પર ઘાતકી હુમલો કર્યો છે. સ્મિત જીવાણી નામના યુવકે પત્ની, બાળકનું ચપ્પાથી ગળું કાપી હત્યા કરી નાખી તથા માતા પિતાને પણ ચપ્પાના ઘા માર્યા હતા. આ ઘટનાએ અંજામ આપ્યા બાદ તેણે પોતે પણ ગળાના ભાગે ચપ્પુ મારી આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો. હાલ તો માતા પિતા અને હુમલો કરનાર સ્મિત હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. સરથાણા પોલીસે ઘટના સ્થળે પહોંચી મૃતદેહના પોસ્ટમોર્ટમ અર્થે સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે પારિવારિક મનદુખના કારણે ઘરમાં ઝઘડો ચાલતો હતો, જેને લઈને આ કરુણ ઘટના બની હોવાનું ચર્ચાઈ રહ્યું છે. પરિવાર મૂળ અમરેલીના સાવરકુંડલાનો રહેવાસી હોવાનું સામે આવ્યું છે. ઘટનાના હાલ એક સીસીટીવી બહાર આવ્યા છે, જેમાં સ્મિતે પોતાના પરિવાર પર હુમલો કર્યા બાદ લોહીલુહાણ હાલતમાં માતા ઘરની બહાર આવી ગયા હતા અને આજુબાજુના લોકોને જાણ કરી હતી અને ત્યારબાદ પિતા પણ ઘરની બહાર લોહીલુહાણ હાલતમાં ઊભા હોય તેવું સીસીટીવીમાં દેખાઈ રહ્યું છે. સ્મિત જીવાણીએ તેના પિતા લાલુભાઈ તથા માતા વિલાસબેન અને પત્ની હિરલબેન, પુત્ર ચાહત અને પોતાને પણ ઈજા પહોંચાડી હતી, જેમાં તેના પત્ની અને પુત્રનું મોત નીપજ્યું છે, જ્યારે તેના માતા પિતા અને પોતે હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે.
સરથાણા પોલીસ સ્ટેશન પાસે રાજહંસ સ્વપ્ન બિલ્ડિંગ છે, એની અંદર સૂર્યા અપાર્ટમેન્ટ છે. એની અંદર સ્મિત લાભુભાઈ જીયાણી નામના શખ્સે એના માતા પિતાને ગળાના ભાગે ઈજા પહોંચાડેલ છે, જેઓ સારવાર હેઠળ છે, અને એની પત્ની અને એનું ચાર વર્ષનું બાળક છે એને ગળાના ભાગે ઈજા પહોંચાડીને મોત નિપજાવેલ છે અને પોતાની જાતને પણ બંને હાથની નસો અને ગળાના ભાગે ઈજા પહોંચાડશે, તે પણ સારવાર હેઠળ છે. બનાવનું કારણ તેમની માતા જે ભાનમાં છે અત્યારે એ જણાવે છે કે ચાર પાંચ દિવસ પહેલાં સ્મિતના મોટા બાપુનું કુદરતી મરણ થયેલ હતું, ત્યાં લોકો બેસવા જતા હતા અને ગઈકાલે હવે તમે અહીંયા અમારા ઘરે ના આવતા અને એ બાબતે સામાન્ય પરિવારજનોને બોલાચાલી થઈ અને હવે સ્મિતને લાગી આવ્યું કે હવે આપણું કોઈ નથી. એમના માતાના કહેવા મુજબ મારતી વખતે પણ હવે આપણું કોઈ નથી, હું એકલો થઈ ગયો, હવે આપણું કોઈ નથી, હું એકલો થઈ ગયો, આવું કહી અને તમામને ઈજા પહોંચાડે છે અને બે જણને મોત નિપજાવેલ છે.